ચીક ટપાક ડમ ડમ.
એવું પણ ન આવડે. તું તો થપ્પડ મારે, તો ધોકો મારે, તાર બત્રીસી બરોબર નીકળી જાય. ચીન ટપક ડમ ડમ.
મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને જો અમે નવું પાકીટ લીધું છે, તો પાકીટ આ રહ્યું. જો, નવું પાકીટમાં પૈસા બહુ વધી ગયા, ત્યાં આમ એટલું ફૂલાઈ ગયું છે.
તો મને
હવે જૂના પાકીટની કાંઈ વેલ્યુ નથી થતી, જોઈ શકો છો તમે. તારે જોતા સી
પાકીટ નથી જોતું.
તો પૈસા પૈસા જોતા હોય તો એના માટે મહેનત કરવી પડે.
પૈસા આઈટમ આવે ને.
સાયતમ આવે. જુગાર રમવા તો તારે જવાનું નથી, તો તને કેમ રમી દઉં?
જુગાર રમવા, જુગાર રમવા.
તો જુગાર રમવા તો તારે જવાનું નથી, તો તને રૂપિયા દઈને શું કામ છે? કયો જી મિત્રો, બરોબર ને? એની અહીંયા જુઓ, ઘણા બધા આમાં મારા મોબાઈલ ફોનને પણ પડ્યા હતા. એટલા બધા હાવ આમ ખાલી ડબચર થઈ ગયા. જે જૂનું વસ્તુ થઈ ગયું એની કાંઈ વેલ્યુ જ નથી થતી. હારી હારી વસ્તુ દેખાડવાનો ટ્રાય કરું પણ મોબાઈલની ક્લિયરિટી ઘટે હોય 100% ઘટે ને નહીં, મોબાઈલની ક્લિયરિટી ઘટે એટલે મોબાઈલ લેવાનું થાય છે. હવે અત્યારે તો પુગાણ થાય એમ નથી, પણ એક દી લઈ લેવું. એને જોવો મિત્રો, બહારનું વાતાવરણ તમને દેખાડી દઉં. બહારનું વાતાવરણ બહુ મસ્ત મજાનું છે, પણ ગરમી પણ સામે એટલી છે કે તમે વાત ના પૂછો. આમ જો, તડકો તડકો તડકો. હમણાં કૃષ્ણ ભગવાનનો જન્મ આવે છે ને, તો એના માટે હું આમ સ્પેશિયલ ભગવાન આમ ભગવાન ઓલા વરસાદ છે ને સ્ટોક કરીને રાખ્યો હોય કે એક આયરે આપણે આઈટમને દી વરસાદ નાખી દેવું, એના જેવું છે કે નહીં? મય સ્ટોક રાખ્યો હોય ને આમ ભગવાને,
આઈટમ આઈટમ ઉપર જાય છે, જોજે.
ધોમ ધુકાળ આવવાનો છે, જોજે. એ આપણે બધા ડૂબી જવાના છીએ મમ્મી, હોય 100%.
સારું,
તે કાંઈ ન્યાય થાય કા?
એક એક વયા જાય.
હા, તો પછી આપણા 55 ઇંચના ટીવીના હપ્તા કોણ ભરશે? આપણે ડૂબી જાઉં તો.
આપણે ભેગું ટીવી.
આખું આવતો તો એની હમણાં રીલ્સ બહુ વાયરલ થઈ છે કે ચીક ટપાક ડમ ડમ. તીખું લાગે તું મોઢું કેમ કર, કેમ કર કર તો. હા, તો તઈ હે ને આમ તીખું લાગે ને તો મોઢું આમ આમ કરવાનું, આમ પછી બોલવાનું ચીક ટપાક ડમ ડમ.
એવું મને ન આવડે.
મને ના આવડે એવું.
ખાવા ટાણે બોલાતું જ નથી, એટલે તકલીફ છે, દાંત દુખે
એક બાજુ બટકું લઈને ગયું નહીં સાવ આમ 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 ભેંની જેમ ઓગારવા જાઉં.
તઈ તો મોડું થાય ખાવામાં. 2 થી 3 રોટલી ખાવી પડે. દાઢા પર પડી ગયું, 4 તો પડવી નાખ્યા, 5મી છે.
તો કાંઈ વાંધો નહીં, હું એક થપ્પડ
32 ન પીડવું
મારું એટલે એક બાજુ ઉડી જાય, પછી બીજી થપ્પડ બીજી બાજુ મારી એટલે હા ઉડી જાય.
કા તું તો થપ્પડ મારે, તો ધોકો મારે, તાર બત્રીસી બરોબર નીકળી જાય.
પછી એને આપણે બત્રીસી નકવી લે હું, બરાબર મિત્રો, બત્રીસી નકવી પછી બોલે આમ ગમે ત્યાં હોય ને તો આમ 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 રે બરોબર 32 ખાવા ટાણે 32 નાખી લે એટલે આમ હા રેડી રેડી. ગમે તે ભૂખ લાગે ને તો એ વસ્તુ બોલે તો તારી ભૂખ એને મટી જાય આખી.
તો સારું, રાંધવાનું ઉપાધિ જ નહીં મારે.
હા, એટલે આ મિત્ર તમને ખબર જાદુઈ ડાયલોગ છે, આ જાદુઈ ડાયલોગ છે કે તમે ગમે એ વસ્તુ આમ બોલો ને ભાઈ તો હે ને ચીક ટપાક ડમ ડમ, એટલે તમારું જે કામ થતું હોય ડાયરેક્ટ સક્સેસ થઈ જાય. ખરેખર હકીકતમાં ટ્રાય કરજો, એટલા માટે જ આ બહુ ઉપરું છે. છોટા ભીમની માંથી હે ને મમ્મી આ વસ્તુ જાણવા મળી છે. છોટા ભીમના હું પેલા જોતો એમાંથી ચીન ટપાક ડંબન.
હાવ નથી બોલવું, જો તારા થાય કોઈથી ન
એક ફેરી બોલ.
બોલવું જ નથી.
અરે આ તારું જે કામ હે ને સારું થઈ જા, પણ તારું કામ સારું થઈ જાય હે ભાઈ, એમ નહીં ભલાઈ.
તું વટથી બોલી વસ્તુ હું ન કરું, વટથી થાય એ વસ્તુ ન બોલું. ભલા એમ કે મમ્મી બોલ, મમ્મી બોલ,
મમ્મી બોલ, મમ્મી બોલ. લવડાવે મને લવડાવે.
પગે લાગ.
હા ભાઈ હાલ પૈગે લાગી લો. બીજો પગ ક્યાં મને ગોતવા દે, જડતો જ નથી. બીજો પગ આમાં જડે જ. હાલો પગે લાગી લીધું બસ. હાલ હવે તો બોલ.
હવે મને શીખવાડ, પાછી ભૂલી ગઈ હું તો.
આમાં શું કરવું મેં તારું?
મને આવડતું નથી તો કેવું કરું? એ
ચીક ટપાક ડમ ડમ, ચીક ચી ન ચીન ડમ ડમ.
ચી ચીન ટપાક, આ ક્યાંકથી શીખીએ એવો લાગે.
હા તું બોલ, તું બોલ, જો હમણાં જાદુ થાય.
ચીન ટપાક ડમડમ, ચીન ટપાક,
ચીન ટપાક ડમ ડમ.
ચીન ટપાક ડમડમ.
હા હવે એને આમ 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 મોઢું કરીને બોલવાનું, ચીન ટપાક ડમ ડમ, એવી રીતના બોલ.
આ તો ચીન ચીન ટપાક ડમડમ.
હા એટલે આ કામ, આ તું ગમે તે બોલી ને તો તારું કામ સક્સેસ થઈ જાય હકીકત.
આ તો નાના તો મારા ભાઈ મારે મોટા છોકરા નોકરી લેવી એટલે હું બોલ્યા જ રાખજો આવી જાય તો.
હા તો બોલ, હા બોલ્યા રાખ, ફટાફટ બોલ, હાલ જો એટલે આવડી જા.
ચીન ટપાક ડમડમ, ચીન ટપાક ડમડમ.
એમ ના હોય આ કઈ તને થોડુંક કાંઈ અહીંયા પાડા શીખવાડવા બેઠો કે આ તને શીખડાવવા બેઠો. આમ તારે મનથી આમ ફિલિંગ્સથી બોલવાનું, ચીન ટપાક ડમડમ.
તો હું પછી.
તમને આ વિડીયો મારો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો, અને તમે પણ એક ફરી બોલી દેજો ચીક ટપાક ડમડમ. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.